નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjundabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે ચર્ચા કરીશું કે ભાઈ સત્ય હોય, હીરો હોય એ જ કસોટીએ ચડે, સોનું હોય એ જ કસોટીએ ચડે. તમે સોનીના ત્યાં જાઓ સોનું લઈને તો કસોટી ઉપર ચડાવશે. તમે લોખંડવાળાના ત્યાં જાઓ તો લોખંડવાળો કોઈ દિવસ લોખંડને કસોટી પર ચડાવતો જ નથી, કારણ કે કસોટીની જરૂર જ નથી અને એ કસોટીમાં આવતું જ નથી. એટલે સત્ય, ધર્મ, વચન અને ન્યાય આ જ્યાં હોય ત્યાં જ માણસની કસોટી થાય, જેવા તેવાની કસોટી થાય નહીં. તો કસોટી કરવા માટે 100 ટચનું સોનું થવું જરૂરી છે. હવે 100 ટચનું તમે સોનું થાઓ તો કસોટી તમારી પણ થવાની છે, પણ આપણી કસોટી થતી જ નથી, કારણ આપણે લોખંડમાં જ આવી જઈએ છીએ, આપણે હીરામાં આવતા જ નથી. તો આપણે આજે ચર્ચા કરીશું કે મયુરધ્વજ રાજાને એના દીકરાએ અને એની પત્નીએ એના માથે કરવત કેમ મેલ્યા, એનું માથું કરવતથી કેમ પહેર્યું, એની કસોટી કેમ થઈ? તો જ્યારે કુરુક્ષેત્રનું યુદ્ધ પતી ગયું, 100 કૌરવોનો પરાજય થયો, પાંડવોને રાજ્ય મળ્યું, પાંડવોને ગાદી મળી ગઈ હસ્તિનાપુરની. પછી કૃષ્ણ ત્યાં રોકાણા જ નથી, પછી કૃષ્ણ સીધા દ્વારકામાં આવી ગયા છે. પરંતુ અર્જુન એ કૃષ્ણ ભક્ત હતો. તો અર્જુનને એવું હતું કે ભગવાનની પૂજા કર્યા સિવાય, ભગવાનના દર્શન કર્યા સિવાય જમવાનું નહીં. તો હવે તો કૃષ્ણ દ્વારકામાં આવી ગયા, એટલે અર્જુનને તકલીફ થવા માંડી કે આનું હવે શું કરવું? હવે તમે વિચાર કરો કે અર્જુન કાયમ હસ્તિનાપુરથી દ્વારકા ભગવાનની પૂજા કરવા આવતા હતા, ભગવાનના દર્શન કરતા હતા, અને પાછા દ્વારકાથી હસ્તિનાપુર જઈ પોતે એ જમતા હતા. તો હવે હસ્તિનાપુરથી દ્વારકા કાયમ આવવું અને જવું ને એક દિવસ ભગવાને કીધું કે અર્જુન, હવે તારે અહીં આવવાની જરૂર નથી, હવે મેં નક્કી કે હું જ હસ્તિનાપુર આવીશ સવારે, એટલે તમે મારા દર્શન કરી લેજો, તમે મારી પૂજા કરી લેજો. તો અર્જુન કે પ્રભુ કંઈ વાંધો નહીં, મારો ધક્કો મળ્યો. ત્યારે બીજા દિવસે અર્જુન સવારે ઉઠે છે, નહીં ધોઈને ફ્રેશ થાય છે, એના વાળ પાણીથી પલળેલા ભીંગાયેલા વાળ હોય છે અર્જુનના. એને કે આવડા આવડા વાળ નતા, એને લાંબા લાંબા વાળ હતા, છે કે અહીંયા અહીં સુધી આવે એવા. એના વાળમાંથી પાણી નીતરતું હતું થોડું થોડું.
પરંતુ હવે અર્જુન નાહી ધોઈને તૈયાર થઈ ગયો ત્યારે ભગવાને વિચાર કર્યો હવે જવું પડશે. ત્યાં રૂક્ષ્મણીજીએ કહ્યું કે અત્યારે વહેલા વહેલા ક્યાં ઉપડ્યા તમે? એટલે રૂક્ષ્મણીજી કે મારે થોડું અંગત કામ છે એટલે મારે જવું પડશે. તો રૂક્ષ્મણીજી કે ના, મને તમે બતાવો તમે કઈ જગ્યાએ જાઓ છો? તો ભગવાને વિચાર કર્યો કે દરેક કાર્ય, અને વાત સાચી છે, આપણે પુરુષ જે કાર્ય કરતા હોય એમ બધું કાર્ય સ્ત્રીને ના કહેવાય, અમુક કાર્ય તો આપણે છુપાઈને રાખવું જ પડે. તો ભગવાને કીધું રૂક્ષ્મણીજી તમારે કંઈ જાણવાની જરૂર નથી, બધી વાત તમને ના કરાય, આ મારા હૃદયની વાત છે ને હૃદયની વાત હું તમને ના કરી શકું. એમાં આપણે પણ આજે શીખજો, આપણા જે હૃદયની વાત છે એ આપણે ઘરવાળાને ના કહેવાય. અને જો તમે હૃદયની વાત કરી તો પતી ગયું, એ તમારું આખું કામ વિખરાઈ જશે. અને ત્યાંથી કહેવાય છે કે કૃષ્ણ અર્જુનની પાસે આવે છે. ત્યાં રૂક્ષ્મણીજીએ નક્કી કર્યું કે આમનો પીછો કરવો છે, આ જાય છે ક્યાં, અને આજે પણ એના લીધે પીછો થઈ રહ્યો છે, મારો ઘરવાળો ક્યાં જાય છે ને શું કરે છે. અત્યારની પત્નીએ જુઓ સાનામાના સાનામાના ખબર નહીં, બીજાના છોકરાને 5 રૂપિયા આપો કે લે આને બિસ્કિટ લાઈને ખાજે, પણ જો કે તારા બાપા ક્યાં જાય જોઈ લેજે છે. અને છોકરા આપણા પાસે છોકરાને મોકલી દે જોવા માટે બાપા ક્યાં જાય છે અને ક્યાં જઈને બેસે છે. અને ગાડામાં તો એ પણ આપણા મોટા મોટા આપણા પાછળ પાછળ જોઈ રહેતી હોય ક્યાં જઈને બેસે છે, કોના હાથે વાતો કરે છે. આ તો બધું ઠેઠથી ચાલુ આવ્યું છે. તો કૃષ્ણ જ્યારે અર્જુન ત્યાં જવા તૈયાર થાય છે, હવે આ બાજુ શું બન્યું કે અર્જુન ભગવાનની રાહ જુએ છે અને અર્જુનનો જે પલંગ છે એ પલંગમાં અર્જુન ભગવાન હજુ આવ્યા નથી, એટલે અર્જુન પલંગમાં આડો પડે છે અને આડો પડે એવો જ એને ઊંઘ આવી જાય છે. તાજું સ્નાન કરેલું હતું એટલે ફ્રેશ થયેલો હતો એટલે એને ઊંઘ આવી ગઈ. અને જ્યાં એના અર્જુનને ઊંઘ આવે છે ત્યાં ભગવાન આવે છે. હવે ભગવાન આવીને જુએ છે કે અર્જુન સૂઈ ગયો છે. તો ભગવાન અર્જુનના વાળ ઉપર હાથ, વાળનામાંથી અમુક અમુક થોડું થોડું ટીમ્પો ટીમ્પો પાણી થોડું નીતરતું હોય છે. ભગવાને લાગ્યું કે અર્જુનના વાળ હજુ ભીના છે. તે ભગવાન ધીરે ધીરે આમ અર્જુનના વાળને આમ આમ ધીરે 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 કોરા કરે છે. અને એમાં જ ત્યાં રૂક્ષ્મણીજી આવી જાય છે. અને રૂક્ષ્મણીજી જ્યાં અર્જુનની રૂમમાં દાખલ થાય છે અને જુએ છે તો અર્જુન પલંગમાં સૂઈ ગયા છે, ભગવાન પલંગના પાછળ નીચે વાળ લટકી રહ્યા છે અને ભગવાન એના વાળ કોરા કરે છે.
ત્યારે રૂક્ષ્મણીજીને થઈ ગયું કે અર્જુન આટલો બધો મહાન ભક્ત છે. ત્યારે ભગવાને રૂક્ષ્મણીજીને ઈશારો કર્યો, બોલ્યા નથી, ઈશારો જ કર્યો છે કે અહીં આવી જાઓ તમે. અને રૂક્ષ્મણીજીને કહે છે કે લો આ વાળ તમે કોરા કરો અને થોડી વાર માટે હું બહાર ધ્યાનમાં બેસું છું. તો હવે રૂક્ષ્મણજી અર્જુનના વાળ આમ કોરા કરતા હોય છે, ધીરે ધીરે આમ વાળ આમ કરતા હોય છે. એમ કરતાં કરતાં અર્જુનના જે વાળ લક્ષ્મણજીના હાથમાં હતા એ અહીંયા વાળ અડી જાય છે, કાને અડી જાય છે. અને જ્યાં વાળ કાને અડે છે ત્યારે રૂક્ષ્મણીજીએ જોયું તો એ વાળમાંથી શ્રી કૃષ્ણ શરણામ મમ, શ્રી કૃષ્ણ શરણામ મમ, શ્રી કૃષ્ણ શરણામ મમ, વાળમાંથી મંત્રોચ્ચાર ચાલુ હતા, વાળમાં કૃષ્ણનું રટણ ચાલુ હતું. ત્યારે રૂક્ષ્મણીજીને થઈ ગયું શું કહેવાય, આ અર્જુન પૂરેપૂરા કૃષ્ણમય છે, એનું શરીર, એના એક એક રૂવાટું કૃષ્ણનું સ્મરણ કરી રહ્યું છે. અને એટલે જ અર્જુન હસ્તિનાપુરથી કૃષ્ણની પૂજા કરવા શેખ દ્વારકા આવતા હતા અને એટલા માટે જ આજે ભગવાનને દ્વારકાથી હસ્તિનાપુર કૃષ્ણને અર્જુન પાસે સેવા કરાવવા આવવું પડ્યું છે. તો એમ કરતાં કરતાં બની એવું તો વાળ થોડા ખેંચાણા, એટલે અર્જુનની ઊંઘ તૂટી ગઈ. એને અર્જુને જોયું તો આમ પાછળ ગયો, મા રૂક્ષ્મણી, માં તમે અહીંયા અને તમે મારા વાળ સવારો છો, તમે મારા વાળ કોળા કરો છો, તો ભગવાન કેમ નથી આવ્યા? ત્યારે રૂક્ષ્મણીએ કીધું કે ભગવાન બહાર બેઠા છે અને એ કહેતા હું મારા ભક્તનું ધ્યાન ધરું છું, મારા પરમ જે ભક્ત છે એનું હું ધ્યાન ધરું છું. ત્યારે અર્જુનને અહંકાર આવી ગયો કે મારા સિવાય બીજો કોઈ પરમ ભક્ત તો હોય જ ના શકે, કેમ કે જે ભગવાન સ્વયં આવીને મારા માટે છે કે દ્વારકાથી હસ્તિનાપુર આવે છે અને ભગવાન પોતે જો મારા વાળ હુકવતા હોય, મારા વાળ સવારતા હોય, તો પછી મારાથી મોટો કોઈ ભક્ત હોઈ શકે? પછી અર્જુન બહાર આવે છે, એટલે જેવો અર્જુનના સંકલ્પ કરે છે કે મારાથી મોટો જગતમાં કોઈ ભક્ત હોઈ ના શકે, ત્યારે કૃષ્ણને ખબર પડે કે અર્જુનને અભિમાન આવી ગયો છે કે મારાથી મોટો કોઈ ભક્ત હોઈ ના શકે. ત્યારે પછી અર્જુન બહાર આવીને ભગવાન કૃષ્ણને નમસ્કાર કરે છે અને ભગવાન કૃષ્ણ ધ્યાનમાંથી જાગૃત થાય છે. ત્યારે અર્જુન કહે છે કે ભગવાન, તમે શું કરતા હતા? ત્યારે કૃષ્ણ કહે છે કે હે અર્જુન, હું મારા પરમ ભક્તનું ધ્યાન ધરતો હતો. ત્યારે અર્જુને કહ્યું કે હે ભગવાન, મારા સિવાય આ ધરતી પર તમારો પરમ ભક્ત બીજો કયો હોઈ શકે?
ત્યારે કૃષ્ણએ કીધું કે ગાંડા, તું મારી પાસે કંઈ નથી, ત્યારે મારા પરમ ભક્તનો ત્યારે જોવો છે કે હા. ત્યારે કૃષ્ણને ખબર કે આને અહંકાર આવી ગયો છે, મારા સિવાય કોઈ મોટો ભક્ત નથી. ત્યારે કૃષ્ણએ કીધું કે હે અર્જુન, તારે જો મારા પરમ ભક્તને જાણવો હોય, એને જોવો હોય, એના દર્શન કરવા હોય તો એક મારું વચન છે. કે બોલો પ્રભુ. કે તારે મારું બાળક બનવું પડે, તારે મારો દીકરો બનવું પડે અને દીકરો બનીને તારે મારી સાથે આવવું પડે. તે અર્જુન કહે કંઈ વાંધો નહીં. હવે અહીંયા ભગવાને લક્ષ્મણજીને કહ્યું કે તમે જાઓ દ્વારકા, અમે આવીએ છીએ. બંને અર્જુનને કૃષ્ણ બંને બહાર નીકળે છે. બહાર જઈને ભગવાન કૃષ્ણ એક વૃદ્ધ સાધુનું રૂપ લે છે અને અર્જુન એમનો દીકરો બને છે. હવે આ લોકો સીધા મોરધ્વજ રાજાના રાજ્યમાં જાય છે. ત્યાં સાધુ અને આ દીકરો અને એમની પાછળ એક સિંહ આવતો હોય છે અને એ મોરધ્વજ રાજાના દરબારમાં જ્યાં દાખલ થાય છે રાજધાનીમાં, અને જ્યાં મોરધ્વજ રાજા ગાદી પર બેઠા છે, ત્યાં મોરધ્વજ રાજાએ જોયું કે એક સાધુ, એક દીકરો અને એક સિંહ, આજે ત્રણ રાજધાનીમાં હશે, ત્રણનું શું પ્રયોજન હશે? ત્યારે મોરધ્વજ રાજા ગાદી ઉપરથી ઊભા થઈ જાય છે અને કહે છે કે હે પ્રભુ, હે ભૂદેવ, હે બ્રાહ્મણ દેવ, હે તપસ્વી, મારા લાયક શું કામ છે બોલો. ત્યારે ભગવાન કૃષ્ણ સાધુના વેશમાં કહે છે કે હે મોરધ્વજ રાજા, અમે તમારા આશ્રય આવ્યા છીએ. કે બોલો કેમ? ત્યારે કૃષ્ણ કહે છે કે આ મારો દીકરો છે અને મને 70-80 વર્ષે મને દીકરાનું, મને સંતાનની પ્રાપ્તિ થઈ છે, પરંતુ આ એક સિંહ મને અમને મળ્યો. તો સિંહે કીધું કે મારે તમારા દીકરાનું ભક્ષણ કરવું છે, કેમ કે મારો દીકરો 32 લક્ષણનો છે અને સિંહે એવી હઠ લીધી છે કે મારે તમારા દીકરાના જમણા અંગનું જ માંસ ખાવું છે. પછી એ મહારાજા, મારો એકનો એક દીકરો છે, જો હું સિંહને એનું જમણું અંગ આપી દઉં વેરીને, તો પછી હું તો પુત્રહીન થઈ જાઉં. તો પછી રાજા વિચાર કરે છે કે તમે એક કામ કરો, ચિંતા તમે કરશો નહીં, તમારે સિંહને જે તૃપ્ત કરવો છે ને, સિંહ પણ કાલ્પનિક હતો, પણ મોરધ્વજ રાજાને ખબર નથી કે આ કોણ છે. અહીંયા કૃષ્ણ મોરધ્વજ રાજાની પરીક્ષા કરી રહ્યા છે અને અર્જુનને બતાવી રહ્યા છે કે જો અર્જુન, તું તો કંઈ નથી, તું મોરધ્વજ રાજાને તું જો.
એની ભક્તિને જો. ત્યારે મોરધ્વજ રાજાએ કીધું કે હે ભૂદેવ, તમે ચિંતા કરશો નહીં, તમારા સિંહને જમવા માટે મારા જમણા અંગનું માંસ એને મળી જશે. કેમ કે મોરધ્વજ રાજાએ 32 લક્ષણના પુરુષ હતા. ત્યારે પછી મોરધ્વજ રાજા એમની પત્નીને અને એમના દીકરાને બેને બોલાવે છે અને કહે છે કે તમે કરવત લેતા આવો. ત્યારે કૃષ્ણ કહે કે ઊભા રહો. કૃષ્ણના રૂપમાં જે સાધુ છે એ કહે છે કે ઊભા રહો, જ્યારે તમારી પત્ની અને તમારો બાળક તમારું અંગ વેરે, તમારા માથા ઉપર કરવત ચલાવે, ત્યારે લોહીની ધારાઓ તો વહેવાની જ છે, પણ જો તમારી આંખમાંથી એક પણ ટીમ્પું આંસુનું પડ્યું તો પછી એ જમણા અંગનું માંસ હું સિંહને ભક્ષણ કરવા નહીં દઉં. હસ્તે મોઢે તમારે તમારા અંગનું દાન કરવું હોય તો હસતા મોઢે દાન કરો. તે મોરધ્વજ રાજા કહે છે, પ્રભુ કંઈ વાંધો નહીં. હવે તમે એ વિચાર કરો કે જે મા અને દીકરાએ, એ મા કેટલી ધર્મનિષ્ઠ હશે, એ દીકરો પણ કેટલો ધર્મનિષ્ઠ હશે કે પોતાના બાપ ઉપર, પોતાના પતિ પર માના દીકરાએ કરવત ચલાવ્યું છે. અને જેમ આપણે લાકડું વેરીએ એમ મસ્તક વચ્ચે વેરવા માંડે છે, એનાથી લોહીના ફુવારા ઉડે છે. અને ઉડતા ઉડતા જ્યાં બરાબર અહીંયા કરવત આવી ગયું ત્યારે મોરધ્વજ રાજાની ડાબી આંખમાંથી આંસુ પડે છે. ત્યારે કૃષ્ણએ કહે કે રોકી લો, રોકી લો ભાઈ, આ માંસ મારે કામ ના આવે, આ માંસ આવા મારા સિંહને ન ખવડાવાય, આ સિંહને ન ખવડાવાય. ત્યારે મોરધ્વજ રાજાને કહે છે કે તમે રડતા રુદિયે દાન કરો છો, એ દાન મને મંજૂર નથી. ત્યારે મોરધ્વજ રાજા કહે છે કે હે ભૂદેવ, હે સાધુ મહાત્મા, તમે હજુ મને સમજી શક્યા નથી. કેમ કે મારા ડાબા અંગની આંખ કેમ રડે છે, એમાંથી આહુડા કેમ આવ્યા? તો મારું ડાબું અંગ એટલે રડે છે, મારી ડાબી આંખ એટલે રડે છે કે એને પસ્તાવો થાય છે કે મેં એવો શું ગુનો કર્યો, અને આ જમણું અંગ એ કેટલું પુણ્યશાળી છે કે સિંહનું પેટ ભરવાના કામમાં આવી ગયું, અને મેં એવા કેવા પાપ કરે છે, હું કંઈ કામમાં આવતું નથી. જન્મ્યા છે અહીંયા સાથે જ, પણ એ જમણું અંગ ભાગ્યશાળી છે અને હું તો અભાગ્ય છું, હું તો કોઈ કામમાં જ આવતો નથી. એ એના લીધે, એના અફસોસના કારણે મારી આંખમાંથી આંસુ આવી ગયા. અને જ્યારે બરાબર અંગ વેરશે અને ત્રિકુટીથી જ્યાં નીચે આમ કરવત આવતી જાય ત્યાં અર્જુનને પછી જોયું જતું નથી. અર્જુન પોતે ગભરાઈ જાય છે અને કૃષ્ણ પરમાત્માને હાથ જોડીને કહે છે એમને શાનમાં સમજાવે છે, હે પ્રભુ, મારો અહંકાર તૂટી ગયો છે અને હું તમારો પરમ ભક્ત નથી, પરમ ભક્ત તો મોરધ્વજ રાજા છે, પરંતુ હવે મારાથી આ દ્રશ્ય જોઈ જતું નથી, તો હવે તમે તમારી લીલા પૂરેપૂરી બતાવી દો. ત્યારે અર્જુનના કહેવાથી કૃષ્ણ કહે છે કે મોરધ્વજ રાજાની પત્નીને અને એના પુત્રને કહે છે કે હવે તમે કરવત ચલાવવાનું બંધ કરી દો. ત્યારે એની પત્ની અને એનો પુત્ર કહે છે કે હે મહારાજ, હે સંન્યાસી, હે ભૂદેવ, અમારું દાન અધૂરું કેવી રીતે રહે? ત્યારે કૃષ્ણએ કહ્યું કે તમારું દાન અધૂરું નથી, તમારું દાન પૂરેપૂરું મારી પાસે આવી ગયું છે. ત્યાર પછી જ્યાં આમ અંદરથી કરવત બહાર ખેંચે છે ત્યાં હતું નહીં એવું જ એનું મસ્તક, મોરધ્વજ રાજાનું મસ્તક હતું નહીં એવું જ થઈ જાય છે. ત્યારે મોરધ્વજ રાજાની પત્ની, મોરધ્વજ રાજા અને એના પુત્રને આશ્ચર્ય લાગે છે કે આ કૌતુક કેવું? ત્યારે સ્વયં કૃષ્ણ પ્રગટ થાય છે અને જ્યાં કૃષ્ણની પાસે જે બાળક થઈને આવ્યો તો સ્વયં અર્જુન પ્રગટ થશે. કૃષ્ણ અને અર્જુન બંને પ્રગટ થાય છે, નર અને નારાયણ બંને પ્રગટ થાય છે. તો મોરધ્વજ રાજા કૃષ્ણને નમસ્કાર કરે છે, કૃષ્ણનું સ્વાગત કરે છે અને કહે છે, પ્રભુ, આ કરવાનું જરૂર શું? ત્યારે કૃષ્ણએ ચોખ્ખું જ મોરધ્વજ રાજાને કહ્યું છે કે હે મોરધ્વજ રાજા, હું દ્વારકાથી હસ્તિનાપુર અર્જુન પાસે પૂજા કરાવવા આવું છું. ત્યારે અર્જુન સૂઈ ગયેલો હતો, એના વાળમાં પાણી બધે એના વાળ હું કોરા કરતો હતો અને પછી જ્યારે રૂક્ષ્મણીજી આવ્યા તો મેં રૂક્ષ્મણીજીને વાળ કોરા કરવા બેસાડ્યા. ત્યારે અર્જુને રૂક્ષ્મણીજીને પૂછ્યું અને મને પણ પૂછ્યું કે તમે કોનું ધ્યાન ધરો છો? ત્યારે મેં કહ્યું હતું કે હું મારા પરમ ભક્તનું ધ્યાન ધરું છું. ત્યારે અર્જુનને અહંકાર આવી ગયો હતો કે મારાથી મોટો આ જગતમાં કોઈ પરમ ભક્ત હોય જ ના શકે, તો આજે એનું અભિમાન તોડવા માટે મારે તમારે અહીંયા આવવું પડ્યું છે. અને ત્યાર પછી તો ભગવાન મોરધ્વજ રાજાને, એની પત્નીને, એના બાળકને આશીર્વાદ આપે છે. પણ ત્યારે મોરધ્વજ રાજા ભગવાનને કહે છે કે હે પ્રભુ, ઠીક છે, અત્યારે તમે મારી કસોટી લીધી, હું તો પાર ઉતરી ગયો, પણ હવે આજ પછી આવી કસોટી તમે કોઈની કરશો નહીં. કારણ કે કસોટીમાં જે પહેલાં મહાસંકલ્પ શક્તિથી કસોટી થતી હતી એ હવે આ મહાસંકલ્પ શક્તિથી કસોટી નહીં થાય, કારણ કે એક તાર થયેલો હોય તો જ કસોટી થઈ શકે. પણ અત્યારે કસોટી, અને તમે જુઓ ત્યાર પછી બધી કસોટીઓ જ બંધ થઈ ગઈ છે. આજે કોઈની કસોટી થઈ નથી. પહેલાં તો તમારે ગુરુ કરાવવા હોય તો ગુરુ, અત્યારે તમે જાઓ એટલે ગુરુ પાસે જાઓ કે મારે ગુરુ કરાવવા છે, ગુરુ કે ચલ બેઠ જા, અભી તુજે નામ દાન દે દેતા હું, અભી તુજે મંત્ર દે દેતા હું. તો ગુરુને એમ બોલે એસા કરીએ મંત્ર લે ચલ, એ મંત્ર કા રટન ચાલુ કરે, મંત્ર જાપ ચાલુ કરી દે. પહેલાં આવું નહોતું. પહેલાં પૂરેપૂરી પરીક્ષા થતી હતી, પૂરેપૂરી કસોટી થતી હતી અને સાધુ સંતો અને ભગવાન અને ભક્તોનું પારખું થતું હતું કે આ મંત્ર પચાઈ શકે છે કે નથી પચાઈ શકતો, ત્યારે જ એને મંત્ર આપવામાં આવતો હતો, ત્યારે જ એને મંત્રદાન આપવામાં આવતું, ત્યારે એને નામદાન આપવામાં આવતું હતું. તો આ હતી મોરધ્વજ રાજાની પરીક્ષા.